સૂચના મુજબ અને ગુજરાત રાજ્યના માનની મુખ્યમંત્રીશ્રી અને ગૃહ રાજ્યમંત્રીશ્રી દ્વારા આપેલ સૂચના મુજબ કાલે સમગ્ર સુરત શહેરમાં પાંચ વાગ્યા એકસાથે ઘણી બધી જગ્યાઓ ઉપર સાયરન વગાડવામાં આવશે હું બધા સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે આ જ્યારે પાંચ વાગ્યા સાયરન વગાડવામાં આવે એમને અલર્ટના સાઇન તરીકે ગડવાનું છે પણ આ મોકડ્રીલનું પાર્ટ છે ઓપરેશન અભ્યાસ કરીને કાલે મોકડ્રીલ યોજવામાં આવી રહી છે એટલે પાંચ વાગ્યા જ્યારે સુરત શહેરમાં વિવિધ સ્થાનોમાં એકસાથે સાયરન વગાડવામાં આવે તો નાગરિકોને ગભરાવાની જરૂરત નથી આ મોકડ્રીલનું પાઠ હશે પાંચથી સાડા છ સુધી સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં કોમ્પ્રુહન્સિવ મોકડ્રીલ યોજવામાં આવશે જેમાં આગ લાગવાનું રેસ્ક્યુ રિલીફ હોસ્પિટલ પ્રિપેર્ડનેસ પોલીસ પ્રિપેર્ડનેસ ફાયર પ્રિપેર્ડનેસ અને સેફ સ્થળ ઉપર ખસાડવા માટેની મોકડ્રીલ કરવામાં આવશે જે જગ્યાઓ સિલેક્ટ કરવામાં આવશે ત્યાંના લોકોને હું અપીલ કરું છું કે ફરીથી ગભરાવાની જરૂરત નથી આ ફક્ત મોકડ્રીલનું પાર્ટ હશે અને ખાસ અગત્યનું છે કે સાડા સાત વાગ્યા સમગ્ર સુરત શહેરમાં બ્લેકઆઉટ કરવામાં આવશે આમાં તમામ સ્ટ્રીટ લાઇટ બંધ કરવામાં આવશે બધા હોર્ડિંગ્સ ટ્રાફિક સિગ્નલ્સ જેટલા પણ એલઈડી સમગ્ર સુરત શહેરમાં લાગ્યા છે એ તમામને બંધ કરવામાં આવશે સુરત શહેરના તમામ ઓફિસીસ હોસ્પિટલ્સમાં આઈસીયુ વગેરે અગત્યના છોડીને બાકી જ્યાં પણ જરૂર જણાય ત્યાં स्कूल्स कोचिंग क्लासेस स्पोर्ट्स स्टेडियम्स कम्युनिटी हॉल्स ग्राउंड्स घरों, ऑफिसेस इंडस्ट्रियल एरिया में બધી જ જગ્યા ઉપર ઇલેક્ટ્રિસિટી બંધ કરવામાં આવશે આ ઇલેક્ટ્રિસિટી જો છે ફક્ત અને ફક્ત લાઇટ માટેનું છે બલ્બ્સ ટ્યુબલાઇટ્સ આ બંધ રાખવામાં આવશે હું આપના થકી સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે સાડા સાતથી લઈને આઠ વાગ્યા સુધી વોલન્ટ્રલી સ્વયંભૂ બધા જ ઓફિસિસ ઘર ઇન્ડસ્ટ્રીઅલ એરિયાઝ જે પણ પ્રમાઇસીસ છે ત્યાં અડધો કલાક માટે લાઇટ બલ્બ્સ ટ્યુબલાઇટ્સ એ બંધ રાખે એમના માટે પોલીસ વિભાગ કલેક્ટરશ્રી તમામ વિભાગો સાથે આજે જોઈન્ટ મીટિંગ્સ થઈ છે અને ખૂબ જ કોમ્પ્રોહેન્સિવલી ઓપરેશન અભ્યાસ કરવામાં આવી રહ્યું છે લોકો આમાં પેનિક ના થાય અને પ્રિપેર્ડનેસના ભાગરૂપે તંત્રને સાક સહકાર આપે એવી હું બધાને અપીલ પણ કરું છું